અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે થરાદ શહેરથી. થરાદ ચાચર ચોક ગામ ગરબા મંડળ દ્વારા ગરબાની ચાલતી તડામાર તૈયારીઓ. નવરાત્રી મહોત્સવના થોડાક જ કલાકો બાકી રહ્યા છે ત્યારે બનાસકાંઠાના થરાદ શહેરમાં આવેલ ચાચર ચોક ગામ ગરબા મંડળ દ્વારા ગરબાની ચાલતી તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. જેમાં થરાદ શહેરમાં આવેલ ચાચર ચોક ગામ ગરબા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેમાં થરાદ શહેરમાં સૌથી જૂનો અને પ્રાચીન ગરબો એટલે ચાચર ચોક ગામ ગરબી, જે સો વર્ષથી પણ વધુ જૂનો ગામ ગરબો છે. અને એવું કહેવાય છે કે થરાદના સો વર્ષ પૂર્વે દિશની તાળીવાળા ગરબા ગવાતા હતા અને આજે પાણી પણ થરાદ શહેરમાં સૌથી જૂનો અને મોટો ગરબો એટલે ચાચર ચોક ગામ ગરબી. અને જેમાં થરાદ શહેરમાં આવેલા આશાપુરા માતાજીનું એક મોટું મંદિર પણ આવેલું છે અને જે થરાદની કુળદેવી પણ કહેવાય છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાચર ચોક ગામ ગરબી રોશની થી શણગારવામાં આવી રહી છે અને નવે નવ દિવસમાં ભગવતીના પ્રાચીન દેશી ગરબા ગાવામાં આવે છે અને જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અને જેમાં પાંચસો મીટર સુધી થરાદની મેઇન બજાર શણગારવામાં આવી છે અને નવે નવ દિવસ સુધી ખેલૈયાઓમાં જગદંબાની ભક્તિ અને શક્તિની આરાધના કરે છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.